ચાલો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં દોઢ વાગ્યાના સુમારે બધાયનું સ્વાગત છે. ગરમી પણ હવે ધમધોખાર પડવા માંડી છે અને ગરમીની સાથે સાથે અત્યારે પવન હોય છે એટલે બહુ વાંધો ન આવે, નકર આટલી ગરમી તો સહન થાય એવું છે નહીં, પણ પવન થોડો ઘણો હોય એટલે થોડીક રાહત મળી શકે. પણ જ્યારે ભેજવાળી ગરમી ચાલુ થશે ને એટલે એ તો બહુ બફાટ મારશે ને એ તો બહુ અઘરી. એના કરતાં તો આ ગરમી કમ્પેરેટિવલી સારી એવું એવી ધારણા રાખીને એટલે આ ગરમીમાં બહુ વાંધો ન આવે. બાકી ગરમી તો ગરમી જ હોય, ગરમી તો લાગવાની જ હોય, પણ આ તો શું છે, વધારે ખરાબ આપણે વિચારેલું હોય ને તો આ અત્યારે આ પોઝિશનની સારી લાગે એના માટે, કારણ કે ભેજવાળી ગરમી છે ને એ બધાયને વધારે વહમી પડે અત્યારે કરતાં. એટલે એવી ધારણા હોય કે હજી એ પડશે, એના કરતાં તો આ સારું લાગે. ચાલો વધારે પછી ગરમી ઉપર બોલીને તમને બોર નથી કરવા, તો આવું બધું છે અત્યારે. ચાલો એક શ્રીજી મહારાજના સમયનો એક પ્રસંગ કહી દઉં, જો પૂરો થઈ જશે તો આજે જ આ વીડિયો કમ્પ્લીટ કરીને તમારી સાથે શેર કરી દઈશ, નહીં તો અધૂરો રહેશે. તો જ્યાંથી અધૂરો હશે એ બધું કાલના દિવસે કદાચ રેકોર્ડિંગ થાય તો એ પછી કમ્પ્લીટ કરીને પછી વીડિયો તમારી સાથે શેર કરીશ. તો શ્રીજી મહારાજના સમયમાં શ્રીજી મહારાજ એકવાર સૂતા હોય ને થાય એવું કે બે સાધુઓ, નામ મને અત્યારે કોઈ યાદ નથી પણ ક્યાંક સાંભળેલું છે એટલે તમને કહું છું. તો બે સાધુઓ આવીને પગ, મહારાજના પગ ખુલ્લા હોય ને તો એના ચરણના દર્શન કરે છે અને પછી શ્રીજી મહારાજને પૂછે કે આ ચરણનો મહિમા કે શું અમારે જાણવો? એટલે શ્રીજી મહારાજ કે એ ચરણનો મહિમા તો જાણવો બહુ અઘરો છે. આ ગમે એટલું તમે ભક્તિ કરો, તપ કરો, પણ તોય આ ચરણ તમને મેળવી ન શકો, પણ કૃપાએથી આ તમને મળ્યા છે એવું કીધું. અને એ ચરણના દર્શન કર્યા ને ઓલા બે સાધુએ તો એને નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ. મતલબ કે એવું થઈ ગયું કે કોઈ પણ માણસ દાખલા તરીકે હું સામે જાઉં અથવા તો જે પણ વ્યક્તિ એની સામે ઊભો હોય ને તો એની આખી હિસ્ટ્રી અંતઃકરણમાં શું ચાલે છે ને પહેલાં શું કરેલું છે ને અત્યારે કેવો છે ને પહેલાં કેવો છે એ બધું અંદરનું વાંચી શકે એવી દ્રષ્ટિ થઈ ગઈ. એટલે ઓલા બે તો બે સાધુ તો બહુ ખુશ થઈ ગયા કે વાહ, મહારાજના ચરણોની કૃપાથી અમને આવી દ્રષ્ટિ મળી ગઈ, હવે તો અમે બધાયના અંતઃકરણો વાંચવા માંડશું. આ આવી રીતે ખુશ થતા થતા મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા. એટલે મુક્તાનંદ સ્વામીએ આ જાણ્યું કે આવું થયું છે, એટલે મુક્તાનંદ સ્વામીએ તો કીધું કે હવે તો આ સત્સંગમાં તમારું ભૂંડું થવાનું છે કે. એટલે ઓલા સાધુને એમ થયું કે આવું તો આ તો સારું કહેવાય ને કે સામેવાળા માણસની હિસ્ટ્રી, જિયોગ્રાફી, બાયોગ્રાફી બધી મને ખબર પડી જાય તો એ તો સારું જ કહેવાય ને કે આપણે આપણે અત્યારે વિચારીએ કે જો આવું કોઈને કોઈને આવી શક્તિ આવી જાય કે કોઈની સામે જોઈને એનું એના વિશે બધું તમે જાણી શકો તો તો અત્યારના જમાનામાં તો એવું કોક આવું કોકને શક્તિ પ્રાપ્ત થયું હોય તો એને જજ બનાવી દો મોટામાં મોટો, કોણ ગુનેગાર છે ને કોણ નિર્દોષ છે, તરત એને સામે ઊભો રાખો તો આ સ્કેન થઈ જાય ને બધું ખબર પડી જાય, એના અંતઃકરણ વચાઈ જાય, કાંઈ કોર્ટમાં કેસ ચલાવવાની જરૂર જ ન પડે અત્યારના સમયમાં જો આવું વિચારીએ તો. તો આવી રીતની દ્રષ્ટિ થઈ ગઈ હતી. એટલે મુક્તાનંદ સ્વામીએ કીધું કે આ જે થયું છે એ તમારા માટે સારું નથી કે, કારણ કે મુક્તાનંદ સ્વામી દીર્ઘ દ્રષ્ટિ હોય ને એની પાસે. અને થયું એવું કે આ બે સાધુ હતા તો મહારાજ પછી કોઈ આવે ભક્ત કે કોઈ પણ એવી રીતે આવે એટલે મહારાજ એની આગતા સ્વાગતા કરે ને એની સંભાળ રાખે ને, એટલે આને આ બે સાધુને તો એના અવગુણ જ દેખાય, કારણ કે પહેલાં કાંઈ એવું ખરાબ કામ કે પછી એવું ખોટું કામ કર્યું એટલે આને તો એ જ ધ્યાનમાં આવે કે આ માણસે પહેલાં તો આવું કરેલું છે ને હવે અહીંયા પ્રભુ પાસે આવો ડાયો થવા આવે છે ને આવું થાય છે ને એવું બધું દેખાય. એટલે એને પછી સત્સંગમાં ક્યાંય સુખ રહ્યું નહીં. એ વાત મુક્તાનંદ સ્વામીની વાત પછી એમને સાચી લાગી. એટલે પછી એને છ મહિના મહેનત કરી કે આ બધું જો એસ જે ઐશ્વર્ય એને મળ્યું છે પ્રભુના ચરણની કૃપાથી તો એ ભૂલાઈ જાય તો પાછા એ નોર્મલ થાય. એટલે ઘણીવાર આવું થાય, આપણને લાગે કે આપણા માટે સારું છે પણ લાંબુ જોવા જાવ તો એ તકલીફરૂપ થાય. હવે આ વાત ઉપરથી અત્યારે આપણે શું બોધપાઠ લેવા જેવો, તો એક જ વસ્તુ કે આપણને ઘણીવાર ખબર હોય કે કોઈ વ્યક્તિએ કંઈ પૂર્વે કોઈ ભૂલ કરી અથવા તો ન કરવાના કામ કદાચ કર્યા હોય ને અત્યારે એ સુધરી ગયો હોય, સારું આચરણ કરતો હોય, તો પછી આપણે એને વારંવાર એ યાદ ન કરાવાય કે પછી લોકોમાં એવું ફેલાવ્યા ન રાખે કે જોયા ભાઈ પહેલાં તો તમે આવો હતા ને પહેલાં તો એ આવો હતો એ તો અમને ખબર છે, એ ન કરાય. વર્તમાનમાં સારું સુધરો હોય ને તો એને ચાન્સ આપવો. ખોટું પહેલાંનું બધું આ વાલ્મીકી વાલ્યા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થયો હોય તો પછી વાલ્મીકી ઋષિ તરફ ધ્યાન દેવાય. વાલ્યો લૂંટારો તો એ વારંવાર યાદ કરાવવાની જરૂર નથી. એના એ આ કથા ઉપરથી ધ્યાનમાં રાખવા જેવી વાત છે. ચાલો તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો તમે કરી જ લીધેલું હશે, ન કર્યું હોય તો વાંધો નહીં. મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો બધા.